ગાજરાવાડી સુએજ પમ્પિંગ સ્ટેશન નજીક બે ઈસમોને બકરા ચોર સમજીને ટોળાએ માર મારી રિક્ષાની તોડફોડ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર VADODARA શહેરના ગાજરાવાડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રસ્તે ફરતા બકરાઓ ચોરી જવાની ઘટના વારંવાર સામે આવી છે. બકરા ચોરી કરવા માટે રેકી કરતા કેટલાક વ્યક્તિઓ રિક્ષામાં આવતા હોવાનું પણ સ્થાનિકોએ જોયું છે. બકરાને પોતાની તરફ આકર્ષિત કરવા માટે બિસ્કિટ ખવડાવીને રિક્ષામાં મૂકીને તેઓ પલાયન થઈ જતા હોવાનું સામે આવતા સ્થાનિક લોકોએ વોચ ગોઠવી હતી, જેમાં એક રિક્ષામાં બે વ્યક્તિઓ 3થી 4 કલાક સુધી એક જ સ્થળે બેસીને બકરાની રાહ જોતા હોવાનું સ્થાનિકોની નજરમાં આવતા સ્થાનિક રહીશોએ તેઓને ઢોરમાર માર્યો હતો. બકરા ચોર હોવાની આશંકાએ રિક્ષા ચાલક અને તેના સાગરીતને માર મારીને રિક્ષાની તોડફોડ પણ કરી હતી, જ્યારે સમગ્ર મામલો સ્થાનિક પોલીસ મથકે પહોંચ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.